આજે અમે બ્લાઉઝ જે કટિંગ કરીને રાખ્યું છે એ અસ્તર સાથે ચોંટાડવા ચોંટાડીને બનાવવાથી ને જલ્દી બની જાય છે, એ હું તમને શીખવાડું. આ રીતની પહેલાં બોર્ડરવાળું મારું બ્લાઉઝ છે, મેન કાપડ બોર્ડરવાળું છે, એટલે બોર્ડર ઉપર હું પહેલાં બાયું લગાવીને જોઈશ કે કેટલીક ટૂંકી પડે છે. જો બાય બે બાજુ શેડામાં ટૂંકું પડતું હોય તો હાંધો કરી નાખવાનો છે, નકર પછી આ રીતની ચોંટાડીને બાયું નહીં થાય, કેમ કે બોર્ડરવાળી હોય તો એ પહેલાં બાયું સેટિંગ મેળવી લેવાનું છે. આ રીતનું મેં બે બાજુ બાયુનું સેટિંગ મેળવીને બાયું ચોંટાડી દીધી છે. બે બાજુ જો થોડીક થોડીક બહાર રે બાયું તો અહીંયા આપણે હાંધો કરી શકીએ છીએ. આ રીતની મેં કોન લગાવી દીધો છે. કોનથી આ આખું બ્લાઉઝ આપણે ચોંટાડવાનું છે. જે કોન દુકાને મળી રહેશે, દસ રૂપિયાનો મળે છે, પણ આ કોનથી ચોંટાડીને બ્લાઉઝ કરવામાં જલ્દી બ્લાઉઝ સિવાઈ જાય છે આપણું. આ બ્લાઉઝ આવી રીતના મેં બાયું ચોંટાડી દીધી છે. એક કોર જરીક થોડીક અમથી કોર જે બહાર રાખી છે એ રીતની બાય ચોંટાડી દેવાની છે. અને આ પાછળનો ભાગ મેં ચોંટાડવાની તૈયારી કરી છે. પાછળના ભાગને પણ આ રીતનો કોન કિનારી કિનારીએ કોન લગાડી દેવાનો છે. આ રીતનો કોન લગાડશો, સેજ સેજ લગાવવાનો છે, આછો આછો, જેથી બ્લાઉઝમાં વચ્ચે ક્યાંય કોન લગાવવાનો નથી. આ રીતની સેજ કોર બાકી રાખીને બ્લાઉઝને ઠપકારી દેવાનું છે, એટલે કોન આપણો એકદમ ચોંટી જાય. સેજ સેજ લગાવ્યો હોય એટલે એને ચોંટાડવો જરૂરી છે, બહુ વચ્ચે ક્યાંય કોન લગાવાય નહીં. અને આ રીતનું બધા આપણે પાર્ટ મેળવી દેવાના છે. કઈ રીતના ક્યાં કણે સેટિંગ આવશે એ બધું પહેલાં મેકી જોવાનું છે. અને આ રીતના બે અવળા હવળી જ મૂકવાના છે, નકર એક સાઈડ ચોંટી જશે તો પણ અવળું થશે. આ રીતનું બે પાર્ટ મેળવીને પછી જ આપણે ચોંટાડશું. આ રીતના કોનથી ચોંટાડી દેવાના છે બધા ભાગ આપણે, નકર અવળા હવળી થશે. અને બ્લાઉઝ પણ હવળું રાખીને જ ચોંટાડવાનું છે, નકર ઊંધા હવળી થઈ જશે અસ્તરનું. એ બધી ધ્યાન રાખીને હવે કટોરી આપણે ચોંટાડી દઈશું. કટોરીને પણ આ રીતની હામ હામી મેળવીને પછી નિશાન મારીને પછી તે ક્યાં કણે કટોરી ચોંટાડવી જોઈ લેવાનું છે. બધા ભાગ આપણા કમ્પ્લીટ આવી જાય છે ને. કોકવાર અસ્તર અસ્તરના માપે મેન કાપડ નથી હોતું, જે બ્લાઉઝનું મેન હોય એ ટૂંકું પણ પડે છે, એટલે પહેલાં બધું મૂકી જોવાનું છે ક્યાં ક્યાં આપણે સેટિંગ આવશે, એ રીતનું મૂકી જઈશું. અને આ નીચેના ભાગ હવે રહ્યા છે ચોંટાડવાના, એને પણ સહેજ કોર બાકી રાખીને ચોંટાડવાના છે, જેથી આપણે એને વાળી શકીએ. આ રીતની હું બધાય બ્લાઉઝના આપણા ભાગ મેળવી જોયા છે. હવે આ એક ભાગ આ બાજુ મેં ચોંટાડી દઈશું.
આ રીતના બધી બાજુ આ ભાગ આપણે ચોંટાડી દેવાનો છે અને બધા ભાગ ચોંટાડી દઈએ પછી આપણે બ્લાઉઝ કમ્પ્લીટ ચોંટીને તૈયાર થઈ જાય છે. આ બ્લાઉઝ જલ્દીથી સિવાઈ જાય છે, સિલાઈ મારીને ચોંટાડવાની જરૂર નથી. બધું બ્લાઉઝ મારું ચોંટીને કમ્પ્લીટ થઈ ગયું છે. એને હુકાઈ દીધું છે. હુકવવા દસ પંદર મિનિટ મૂકી દીધું છે. હુકાઈ જાય પછી આપણે કટિંગ કરી લેવાનું છે. આ રીતનું પછી અડીને જ અસ્તર સાથે અડોઅડથીને જ કટિંગ કરવાનું છે. જો આ રીતની કોર બાકી રાખી હતી બાયુમાં અને નીચે બ્લાઉઝના પાછળના ભાગમાં બધે કોર બાકી રાખી હતી, એ કોર પછી વાળી દેવાની છે, એટલે આપણે અહીંયા પટ્ટી મૂકવાની જરૂર પડતી નથી. આવી રીતના બ્લાઉઝ જલ્દી સિવાઈ જાય છે. આ રીતનું આપણે બ્લાઉઝ ચોંટાડીને સીવશું તો જલ્દીથી સિવાઈ જાય છે. આ બધું આખું બ્લાઉઝ હું કટિંગ કરી નાખું છું. આપણે સિલાઈ મારીને ચોંટાડવાની કંઈ મહેનત રહેતી નથી. અડોઅડથીને જ કદાચ કાપડ ટૂંકું પડતું હોય તો કોક ભાગને આપણે ન પણ ચોંટાડવા પડે, એવું તો બનશે નહીં. આ રીતનું ચોંટાડશો તો ગમે એવડું બ્લાઉઝ હશે તો પણ થઈ જશે. આ રીતની નીચેની પટ્ટીઓ વાળી દેવાની છે. આપણે પાછળના ભાગમાં પણ સહેજ કોર બાકી રાખી હતી. જો તમારે બોર્ડરવાળી બ્લાઉઝ ન હોય તો પણ સહેજ જગ્યા રાખવાની છે, જેથી એને એ બ્લાઉઝને આપણે પટ્ટી વાળી શકવી નીચે, એટલે પાછળના ભાગમાં ને ક્યાંય પટ્ટી મૂકવાની જફા ના રહે, ખાલી ગળાને જ પટ્ટી મૂકવાની. જો આ રીતનું બ્લાઉઝ આપણું ચોંટીને તૈયાર થઈ ગયું છે. સરસ મજાનું આખું બ્લાઉઝ મેં ચોંટાડીને તૈયાર કરી દીધું. હવે ખાલી.